જ સરસ આપણને પ્રેરણા મળે છે. આવી જ નવી વાતો સાથે, નવા વિષયો સાથે ફરી આપણે મળીશું. આપ બંને મહાનુભાવનો હૃદયથી આભાર માની રહ્યા છે. Thank you so very much. અને નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
અને એ પણ સાચું છે કે દર વખતે મારી દીકરીના ભાગમાં તકલીફો આવી છે એનું કારણ આરાધ્યા જ છે.
કે અમર મહેતાનું ચૂપ રહેવું એ એ વાતનો સંકેત છે કે એના લક્ષ્યને પૂરું કરવા માટે વધુ ને વધુ મજબૂત બનતો જાય છે.
આજે મારા કારણે તારી આ હાલત થઈ છે.
ના પપ્પા, ના. જે કંઈ પણ થયું એમાં તમે પોતાની જાતને દોષ નહીં આપો.